ગુજરાતીમાં કહેવત છે કે કદમ જેના અસ્થિર હોય તેને રસ્તા જડતા નથી ને અડગ મનના માનવીને હિમાલય પણ નડતો નથી. આવી જ કોઈ કહેવત જો કોઈ સાર્થક કરી હોય તો આ બે મિત્રો છે, જેણે ના બાળપણથી નાનપણના મિત્રો હતા, સાથે ભણતા અને સાથે વ્યવસાય પણ શરૂ કર્યો. અને વ્યવસાય પણ કેવો? ભાખરી બનાવવાનો. પેલા હાથે બનાવીને ભાખરી લોકો સુધી પહોંચાડતા, પરંતુ હવે આ ભાખરી વિદેશ સુધી પહોંચી છે. આ ભાખરીની આખી દાસ્તાન શું છે? દસ બાય દસના ઓરડામાંથી શરૂ થયેલી આ બંને મિત્રોની દાસ્તાન અત્યારે માસિક લાખો રૂપિયાનું ટર્નઓવર કરતું થઈ ગયું છે. ત્યારે આપણી સાથે ભાખરી બનાવનાર ને જે આખા માલિક છે, જે બંને મિત્રોમાંથી એક બ્રિજેશભાઈ છે આપણી જોડે છે. આપણે બ્રિજેશભાઈ જોડે વાત કરીએ. બ્રિજેશભાઈ, આ ભાખરી બનાવવાનો આખો વિચાર કઈ રીતે આવ્યો અને આખી શરૂઆત કઈ રીતે થઈ? તમે સાથે ભણતા અને આખી વાત કરો એમ.
અમે છે ને પેલા કોલેજ કરતા ત્યારે અમને નાસ્તાનો પ્રોબ્લેમ થતો, એટલે અમને વિચાર આવ્યો કે ભાઈ આપણે સવારે બધાને મમ્મીની ભાખરી મિસ કરતા હોઈએ છીએ નાસ્તા માટે. એટલે અમને વિચાર આવ્યો કે અમે એક એવી હેલ્ધી પ્રોડક્ટ આપીએ લોકોને કે બધાને મળી રહે હેલ્ધી પ્રોડક્ટ. પછી અમે દસ બાય દસની રૂમમાં બિઝનેસ સ્ટાર્ટ કર્યો. અમારી પાસે ફાઇનાન્શિયલ કન્ડિશન એવી નહોતી, એટલે દસ હજાર રૂપિયા રોકી અને બિઝનેસ સ્ટાર્ટ કર્યો. અમે ત્યાં હાથે લોટ બાંધતા, હાથે વણવાનું, શેકવાનું અને પેકિંગ પણ મેન્યુઅલી કરતા અને લોકલ એરિયામાં સપ્લાય હતી અમારે, બેકરી છે, ગ્રોસરી સ્ટોર છે એવી રીતે. અને રોજનું દસ કિલોનું પ્રોડક્શન હતું અને અમારે રહેવાનું જમવાનું બધું ત્યાં જ, કારણ કે ફાઇનાન્શિયલ કન્ડિશન નહોતી એટલે જમવાનું પણ અમે ત્યાં જ બનાવતા અને રહેવાનું બી ત્યાં જ.
આમ ખેડૂત પુત્ર છો અને તમે આ રીતે અહીંયા ભણવા ગયા અને ત્યાં તમે સવારે ભાખરી મિસ કરતા, એના કારણે તમે ભાખરીનો બિઝનેસ શરૂ કર્યો. કેટલા ફ્લેવરની અત્યારે તમે ભાખરી બનાવો છો અને તમે ખાખરા પણ બનાવો છો? કયા કયા પ્રકારના ખાખરા છે, આખી વાત કરો.
અમે વીસ પ્રકારની ભાખરી બનાવીએ છીએ, જેમાં અમારી મેઇન પ્રોડક્ટ છે મેથી મેથી ભાખરી અને ફાફડા ગાંઠિયા અને કરી પત્તા, રાગી, જવ, જે લોકોને હેલ્ધી માટે ઉપયોગમાં આવે એવા ફ્લેવર બી ડેવલપ કર્યા છે અમે. અને ખાખરામાં બી પંદર ફ્લેવર છે, પ્લેન, જીરા, મસાલા, મેથી, પાણીપુરી, પાઉંભાજી, એવી રીતે અલગ અલગ ટાઈપના.
કેટલા અભ્યાસ કેટલો તમે કર્યો અને અભ્યાસ કર્યા બાદ આ આખું શરૂ કર્યો બિઝનેસ કે
અભ્યાસ ડિપ્લોમા ઓટોમોબાઈલ કરેલું છે. ત્યારે લાસ્ટ યરમાં અમને વિચાર આવ્યો અને એનો પ્લાનિંગ કરી અને પછી અમે બિઝનેસ સ્ટાર્ટ કર્યો, અભ્યાસ પૂરો થયો ને ત્યાર પછી.
અભ્યાસ શરૂ કર્યો ત્યારે સ્ટાર્ટિંગ તમારું શું હતું, એમાં કઈ રીતે સ્ટાર્ટ કર્યું? આમ કે આ વિચાર આવ્યો તમને, પછી આ સ્ટાર્ટ કરવાનો કઈ રીતે વિચાર કર્યો કે કઈ રીતે ભાખરી બનાવી? પહેલા તમે હાથે વણતા બધું, પછી આ બધું નવું ડેવલપમેન્ટ કર્યું, કઈ રીતનું ડેવલપમેન્ટ થયું એમ?
પહેલા અમે હાથેથી લોટ બાંધતા અને મશીન કોઈ પણ પ્રકારના હતા નહીં. પછી અમે રોજની દસ કિલો ભાખરી બનાવતા અને બેકરી છે, ગ્રોસરી સ્ટોર છે, ત્યાં સપ્લાય કરતા. પછી અમારો લોકોને ટેસ્ટ ગમ્યો, એમાંથી દસ કિલોમાંથી વીસ, ત્રીસ કિલો, પચાસ કિલો સુધી પ્રોડક્શન થયું. પછી અમને વિચાર આવ્યો કે હવે આપણું માર્કેટ ચાલશે, એટલે અમે દસ લાખ રૂપિયાની લોન લઈ અને પછી એક મશીન મૂક્યું. અને પહેલાં એક મશીન, પછી રિસ્પોન્સ સારો આવ્યો એટલે અત્યારે અમે ટોટલ ત્રણ ચાર મશીન ચલાવીએ છીએ અને રોજનું ત્રણસો ચારસો કિલો પ્રોડક્શન કરીએ છીએ.
આ બધું સુરત જ શરૂ કર્યું હતું પેલા,
હા, સુરત જ ચાલુ કરેલું.
અને કેટલા વર્ષોથી પાછા ફરી પાછા ગામમાં આવી ગયા?
સુરતમાં અમે પાંચ છ વર્ષ થઈ ગયા ચલાવતા હતા. પછી અમને વિચાર આવ્યો કે ભાઈ સુરતમાં તો લોકોને રોજગારી મળે જ છે, પણ ગામડા ગામડાનો વિકાસ થાય. અત્યારે લોકોને કોઈને ગામડે નથી રહેવું, બધા લોકો સિટી તરફની દોટ છે. તો અમે એક્ઝામ્પલ આપવા માંગીએ છીએ નવયુવાનને કે અમારા જેવા વિચારો એક બે લાખ યુવાન ગામડા તરફ આગળ વધે ને તો ગામડાનો વિકાસ થાય અને ગામડાને રોજગારી મળે, એવો અમને વિચાર આવ્યો. એટલે અમે પહેલા એક મશીન મૂક્યું ટ્રાયલ માટે અને એમાં અમને સફળતા મળી. એટલે પછી અમે આખી ફેક્ટરી શિફ્ટ કરી. અત્યારે અમે દસ થી પંદર મહિલાને રોજગારી આપીએ છીએ.
તમે જે શરૂઆત કરી ગ્રામીણ ગામડાની રોજગારીની વાત આવી, પરંતુ આ તમે જે ત્રણ મશીન મૂક્યા, ટોટલ આમાં આખી પ્રોસિજર તમે કરો તો શું આમાં ઘઉં તમારા ખેડૂત તમે છો, તમારા પોતાના જ ઘઉંના બનાવો છો, એના વિશે કયો.
અમે અત્યારે ઘઉં ખેડૂત પાસેથી જ લઈએ છીએ. પચાસ ટકા તો અમે અમારા પોતાના જમીનના જ વાપરીએ છીએ અને બીજા ખેડૂત લોકો પાસેથી ડાયરેક્ટ ખરીદી કરીએ છીએ.
અને આ ખરીદી કર્યા પછી આ બધું અત્યારે તમે વિદેશમાં પણ મોકલો છો અને અમુક રાજ્યોમાં પણ જાય છે.
અને
કયા કયા રાજ્યોમાં તમારી આ ભાખરી જાય છે, ખાખરા જાય છે અને કયા દેશમાં તમારે આ ભાખરીઓ પહોંચે છે?
અત્યારે અમારે ગુજરાત ઉપરાંત પંદર સ્ટેટમાં જાય છે. મહારાષ્ટ્ર છે, તેલંગાણા છે અને વિદેશમાં U K, U S, Canada, Australia, Dubai એવા પાંચ કન્ટ્રીમાં અમે એક્સપોર્ટ કરીએ છીએ.
અ, હાલમાં તમે આ શું, અ, માનો કે અહીંયા ભાખરીની કિંમત શું છે? તમે જે પેકિંગ કરો છો કેટલા ગ્રામનું વજન હશે, એને આખું એરટાઈટ પેક કરો છો, આ પેક કર્યા બાદ અને તમે ક્યાં સુધી મોકલો છો, ત્યાંથી કેમ આગળ જાય છે, એના વિશે જણાવો.
ભાખરીનું અમે વેક્યુમ પેકિંગ કરીએ છીએ બસો ગ્રામ, એટલે એને છ મહિના સુધી કંઈ નથી થતું. અને અહીંયાથી અમે પચાસ રૂપિયામાં સેલ કરીએ છીએ અને વિદેશમાં એ એકસો ને પાસઠ રૂપિયામાં વેચાય છે.
અ, આજે તમે સેલ કરવાની વાત કરી, આ ભાખરી બની ગઈ, અ, વિદેશમાં પણ વહી ગઈ, પરંતુ આજે વિદેશ સુધીનો જે કનેક્શન આખું ઊભું કર્યું એ કઈ રીતની આખી લાઈન દોરી તમને મળી આમ?
અને બે ત્રણ મિત્રોએ સપોર્ટ કર્યો અને ઓનલાઈન વિડીયોના માધ્યમથી અમે શીખી ગયા.
બાદમાં અત્યારે વિદેશમાં છે એ કેટલા ટાઈમથી મોકલો છો? માસિકાની કમાણી કેટલી થાય છે? કેટલા જણાને તમે અત્યારે રોજગારી આપો છો?
અત્યારે અમે પંદર જણાને રોજગારી આપીએ છીએ.
અને માસિક કેટલી આમાં ઇન્કમ?
માસિક ટર્નઓવર અમે દસથી પંદર લાખનું કરીએ છીએ.
રોજની ભાખરી કેટલી બનતી છે એક મશીનમાં? આમાં
એક મશીનમાં સો થી એકસો વીસ કિલો ભાખરી બને છે, એટલે સાડી ત્રણસો કિલો જેવો ભાખરી બનાવે છે રોજ.
એક મશીનમાં? અને તો બે ત્રણ મશીન ચાલુ છે એટલે રોજની પાંચસો કિલો જેટલી ભાખરીઓ ઉતરતી છે.
હા, ત્રણસો ચારસો કિલો જેવું પ્રોડક્શન થાય છે.
અ, આનાથી શું કે બીજા લોકોને શું શીખ દેવા માંગો છો તમે કે ગ્રામીણ ગામડામાં જે રીતની તમારી અ, લોકોને રોજગારી મળે તે અંગેના તમારા પ્રયાસ છે, આનાથી રોજગારી પણ શરૂ થઈ ગઈ છે. તમે મહાનગર મૂકીને તમારા ગામમાં આવ્યા છો, શું કહેશો?
અમારો વિચાર એવો છે કે ગામડા પડી ભાંગ્યા છે અને સિટીમાં અત્યારે પ્રદૂષણ વાતાવરણ, સ્વાસ્થ્ય માટે બધું પ્રદૂષણ ફેલાઈ રહ્યું છે અને મેન તો આપણે સ્વાસ્થ્ય સારું હોય તો બિઝનેસ કરી શકીએ. અને અમને નાની ઉંમરમાં જ એવો વિચાર આવ્યો કે આપણે ગામડે જતા રહીએ અને અમારામાંથી લોકો પ્રેરણા લે. અત્યારે સોશિયલ મીડિયાના માધ્યમથી બધી જ વસ્તુ સેલ કરવી પોસિબલ છે.
આપણી સાથે એમના અન્ય મિત્ર પણ છે. વડીલ વિમલભાઈ, અ, તમે આ ને- નેહ વિમ કરીને આખું ફૂડનું આખું ઊભું કર્યું છે, શું કહેશો? આખો વિચાર કઈ રીતે આવ્યો? તમારા મિત્ર જે રીતે વાત કરી, અ, ત્યારે તમે આર્થિક તમારી વિદ્યાર્થી કાળ હતો ત્યારે તમારી આર્થિક સક્ષમતા પણ નહોતી, બાદમાં ધીમે ધીમે તમે ડેવલપ થયા. આ ડેવલપમેન્ટ કઈ રીતે થયું, આખી વાત કરો ને.
ટૂંકમાં અમારી પાસે પહેલાં દસ હજાર જ રૂપિયા હતા, એમાંથી અમે સ્ટાર્ટઅપ કર્યું અને પછી ધીમે ધીમે કરતાં કરતાં અમે પહેલાં સ્ટાર્ટઅપ દસ કિલોથી ચાલુ કર્યું. હાથે વણીને, મશીનરી નહોતી અમારી પાસે ટૂંકમાં, એટલે હાથે વણીને પેકિંગ એ હાથે જ કરતા. એટલે ટૂંકમાં નજીકના સ્ટોર હોય ત્યાં અમે સપ્લાય કરવા જતા, પણ રિસ્પોન્સ અમને સારો મળ્યો. પછી અમે ધીમે ધીમે કરતાં મશીનરી આવ્યા. મશીનરી વસાવીને પછી અમે અત્યારે ત્રણ મશીન છે અમારી પાસે અને દરરોજનું ત્રણસો ચારસો કિલો પ્રોડક્શન છે.
હમ, આ ધીમે ધીમે તમે વિદેશમાં પણ મોકલી. અ, ગુજરાતની ભાખરી આમ તો ખરેખર સવારમાં નાસ્તો કરી જ્યારે માતાના હાથની ભાખરી હોય બધાને સ્વાદિષ્ટ જ લાગતી હોય. તમને આ જ વિચાર આવ્યો કે આપણે બહાર છીએ ને માતાના હાથની ભાખરી મિસ કરીએ છીએ, એને બદલે લાવો આપણે ગામ લોકોને ખવડાવીને આ ભાખરી તમારી હિટ ગઈ અને વિદેશમાં પહોંચી છે.
કેવો અનુભવ કરો છો કે તમારી ભાખરી વિદેશ સુધી પહોંચે છે?
અમને પણ એવું જ લાગ્યું કે અમે બહારનો નાસ્તો કરતા ને તો ત્યારે અમને એમ જ થતું કે ઘરની વસ્તુ મળતી હોય તો બહારનો નાસ્તો કરવાની જરૂર નહીં એમ. તો બીજા લોકો ખાય તો એ લોકોને પણ આનંદ થાય કે આપણે ઘર જેવી જ ભાખરી ખાઈએ છીએ એમ. એટલે પછી અમને એવો આઈડિયા આવ્યો કે આપણે બહાર પણ સપ્લાય કરીએ એમ.
કેટલા પ્રકારની ભાખરીઓ છે?
અમારી પાસે વીસ ફ્લેવરની ભાખરી છે અને પંદર ફ્લેવરના ખાખરા છે.
નામ નામ નામ.
ભાખરી પ્લેન છે, જીરા છે, મેથી છે, મસાલા, મરી, ગાર્લિક, ઓનિયન, બાજરી, જુવાર, જવ, રાગી, ફાફડા ગાંઠિયા, જેગરી, એ વીસ ફ્લેવરની ભાખરી છે.
તમારો એક વિચાર બહુ સારો લાગ્યો. તમે મહાનગર સુરતમાં હતા અને સુરતમાંથી તમે અહીંયા લઈ આવ્યા, કે તમારો વિચાર એવો ઉદ્દેશ હતો કે ગ્રામીણ ગામડામાં રોજગારી મળે. ગ્રામીણ ગામડામાં રોજગારી પણ શરૂ થઈ ગઈ છે. કેવું મહેસૂસ કરો છો? કેટલા લોકો રોજગાર રોજગારી મળે છે જેના કારણે ગ્રામીણ લોકોના પણ તમને આશીર્વાદ મળતા છે, કેવું ફીલ કરો છો?
સ્ટાર્ટઅપમાં તો એવું લાગ્યું કે ગામડે સક્સેસ નહીં જાય એમ, પણ થોડી હિંમત રાખીને અમે ગામડે પહેલાં એક મશીન સ્ટાર્ટઅપ કર્યું, રિસ્પોન્સ સારો મળ્યો, ગામ લોકોનો સપોર્ટ સારો મળ્યો, એના થકી અમે
આ રોજ તમે ટ્રાન્સપોર્ટમાં કઈ મારફતે કયા જે રાજ્ય અન્ય રાજ્યો મોકલો છો, કઈ રીતે મોકલવાની પ્રોસિજર હોય છે તમારી?
બસ અમારી પાસે એક ગાડી છે અને ટ્રાન્સપોર્ટ સુધી પહોંચાડી દઈએ, પછી ત્યાંથી વહી જાય.
અને વિદેશમાં તમને જાય છે એની ઇન્કમ ડોલરમાં આવતી હોય છે. આ એક ભાખરીની જે કિંમત છે એ ડોલરમાં શું ભાવ હોય છે?
ત્યાં પેકેટના બસોથી સાઠ રૂપિયા હોય છે અને અહીંયા પચાસ રૂપિયા જ હોય છે.
ડોલરમાં ભાખરીના ભાવ ડોલરમાં કમાણો છો. હવે માસિક કેટલી ઇન્કમ આવતી છે?
દસથી પંદર લાખ રૂપિયા માસિક આવક છે.
બંને મિત્રો છે, બંને મિત્રોએ સાથે ભણ્યા અને સાથે જ બિઝનેસ શરૂ કર્યું ને બિઝનેસની સાથે એને સાબિત કરી બતાવ્યું કે મિત્રો સાથે સંગાથે રહીને એક બિઝનેસ શરૂ કરી અને સૌથી સવારમાં સૌરાષ્ટ્રવાસીઓ માટે ભાખરી છે તે સવારના નાસ્તામાં પૌષ્ટિક ગણાય છે ને આ નાસ્તા સવારની ભાખરી મળી રહે તેના માટે બંને મિત્રોએ અભિયાન શરૂ કર્યું ને તેના માટે મશીનો મૂક્યા અને લગભગ માસિક દસથી પંદર લાખ રૂપિયાની ભાખરીઓ ગુજરાત બહારના પંદર રાજ્યો સાથે પાંચથી છ વિદેશના દેશોમાં પણ આ ભાખરી પહોંચી રહી છે. ફારૂક કાદરી, Gujarat Tak, અમરેલી.